Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ઘરે જ એકદમ સહેલાઈથી એલચીથી ભરપૂર માવાના પેંડા બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચલો આપણે પેંડા બનાવવા માટેનું આપણે પરફેક્ટ સરસ માપ જોઈ લઈએ. એમાં છે ને મેં માવો લીધો છે, જે રેગ્યુલર આપણે કંદોઈની દુકાને મળે છે એ માવો છે. આ માવો છે ને મોરો માવો છે, આપણે મીઠો માવો નથી લીધો. એટલે પાંચસો ગ્રામની આસપાસ આપણો માવો છે. તો એની સામે મેં આ દોઢસો ગ્રામનો કપ છે, એટલે આપણે બે કપ લેવાની છે ખાંડ, એટલે ત્રણસો ગ્રામ ખાંડ થશે. પાંચસો ગ્રામની સામે ત્રણસો ગ્રામ આપણે ખાંડ લેવાની છે આ રીતે. અને થોડું એલચીના દાણા જોશે આપણે. આમાં કાંઈ બહુ ઝાઝો સામાન નહીં જોઈએ, આપણે આટલો જ માપ જોશે. અને થોડુંક ડ્રાયફ્રૂટ માટે, ગાર્નિશ માટે આપણે ગમે કંઈ ઉપયોગ કરીશું, બદામ છે કે પિસ્તા છે કે કાંઈ પણ કાજુ છે, કાંઈ પણ આપણે લેશું. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો છે ને આ માવો છે ને આપણે એને ખમણી લેશું. તો આ રીતે આપણે ઝીણો માવો ખમણવાનો છે. હવે આપણો જો માવો છે ને સરસ ખમણાઈ ગયો છે આ રીતે. હવે પહેલાં છે ને આપણે ખાંડની ચાસણી કરીશું. મેં છે ને એક પેન રાખ્યું છે ગેસ ઉપર. તો આપણે જેટલી ખાંડ લીધી છે ને એનું અડધું આપણે પાણી લેવાનું છે, આટલું જ. આપણે બે કપ ખાંડ લીધી હતી તો એક કપ જ પાણી લેશું આપણે અને ખાંડને અંદર એડ કરી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. આપણે મીડિયમ આંચ ઉપર થવા દેશું ચાસણીને. આપણે છે ને બે તારની ચાસણી કરવાની છે પેંડામાં. હવે છે ને આપણે એકવાર ચાસણીને ચેક કરી લઈએ કે કેવી થઈ છે. હજી એકેય તાર કે કાંઈ બનતું નથી, ખાલી ચીપચીપું જ છે. હજી આપણે થોડી વાર બે મિનિટ માટે થવા દેશું. હવે છે ને આપણે પાછી ચાસણીને આપણે ચેક કરી લઈએ. જો એકદમ સરસ કડક ચાસણી થઈ ગઈ છે. આપણો તાર તૂટતો નથી પણ આખો સરસ ચાસણી થઈ ગઈ છે, તાર આખો રહે છે. હવે છે ને આમાં આપણે માવો એડ કરી દઈએ. આ માવો છે ને આપણે બધો એડ કરી દઈશું અંદર.
હવે છે ને આ સ્ટેજ ઉપર આપણે એલચીના જે દાણા છે ને એ પણ એડ કરી દઈશું. આપણે છે ને એલચી ક્રશ નથી કરવાની, દાણા જ એડ કરવાના છે. અને થોડી વાર આપણે ધીમા તાપે ગેસને ચાલુ રાખશું. આપણે ચાસણીમાં માવો એડ કર્યા પછી એક જ મિનિટ માટે આપણે રાખવાનું છે. તો ગેસ આ સપાટી પણ આપણે છોડવા માંડી છે પેનની. જો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે છે ને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. અને છે ને ઠંડુ કરતાં પણ આપણે સતત હલાવતા રહેવાનું થોડી વાર આવી રીતે, એટલે આપણો પેંડો છે ને એકદમ સફેદ થાય. સતત છે ને મેં દસ મિનિટ સુધી હલાવ્યું હતું, એટલે જો આ રીતે સરસ થોડું ઠંડુ થઈ ગયું છે અને એકદમ સફેદ જેવો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે થોડો. અને થોડું આપણે હાથમાં લેશું. જો તો હજી ગરમ છે, થોડું ઠંડુ થાય એટલે એકદમ સરસ ગોરી વરી જશે. એટલે આપણે પેંડા બનાવવા માટેનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. એ થોડી વાર ઠંડુ થવા દેશું, પછી આપણે પેંડા વારી લેશું. જો આ સ્ટેજ ઉપર તમારું બેટર એકદમ થોડું ઢીલું લાગતું હોય તો છે ને પાછું ગેસ ઉપર બે મિનિટ તમે રાખશો ને એટલે સરસ થઈ જશે ને પેંડા પણ વરાશે. હવે છે ને થોડી વાર આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું, અડધી કલાક જેવું, પછી આપણે પેંડા વારી લેશું. આપણે છે ને પેંડાનું મિશ્રણ જો સરસ ઠંડુ થઈ ગયું છે તો આપણે એક પ્લેટમાં એને લઈ લઈશું. તો એકદમ સરસ મજાનું થઈ ગયું છે ને. હવે આમાં છે ને આપણે પેંડા વારી લઈશું. હવે છે ને આપણું પેંડાનું મિશ્રણ તો આ આટલું આપણે થોડું જ લેવાનું છે. આ રીતે પ્રેસ કરી અને છે ને પિસ્તાની ગાર્નિશ કરશું આ રીતે. આ રીતે આપણે બધા પેંડા વારી લઈશું.
રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે એકદમ સરળ અને સાદી રીતે મેં પેંડા બનાવ્યા છે માવાના. તમે જોઈ શકશો જો એકદમ પોચા અને રૂ જેવા છે, જો એકદમ કડક પણ જરાય નથી થયા. જો મારી આ પેંડાની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી પેંડાની રેસીપી તમને કેવી લાગી. જો બધા પેંડા એકદમ સરસ છે. Thank you.